તમે અલગ અલગ પ્રકારના વાહનો માટે અલગ અલગ રંગની નંબર પ્લેટ તો જોઈ જ હશે. સામાન્ય નાગરિક આ વિવિધ પ્રકારની નંબર પ્લેટોને ઓળખવામાં ઘણીવાર નિષ્ફળ જતા હોય છે. તો આજના નોલેજ કોર્નર પર હું જાનવી નિમાવત તમને ગાડીના વિવિધ કલરના નંબર પ્લેટો વિશે જણાવીશ. ભારત માટે આંતરરાષ્ટ્રીય કોડ IND છે. વાહન નંબર પ્લેટ RTO દ્વારા જારી કરવામાં આવે છે અને તેને વાહનના આગળ અને પાછળના ભાગમાં સ્પષ્ટ રીતે દેખાય તે રીતે લગાવવી જરૂરી છે. તો ચાલો જાણીએ વિવિધ પ્રકારની નંબર પ્લેટો અને તેમના અર્થ શું હોય છે. સફેદ નંબર પ્લેટ. આ નંબર પ્લેટનો ઉપયોગ ખાનગી વાહનો માટે કરવામાં આવે છે. આ નંબર પ્લેટ પર કાળા રંગના અક્ષર લખાયેલા હોય છે. પીળી નંબર પ્લેટ. આ નંબર પ્લેટનો ઉપયોગ વ્યવસાયિક વાહનો માટે કરવામાં આવે છે, જેમ કે ટેક્સી, ટ્રક અને બસ. આ નંબર પ્લેટ પર કાળા રંગના અક્ષર લખેલા હોય છે. ગ્રીન નંબર પ્લેટ. ભારતમાં ઇલેક્ટ્રિક વાહનો માટે ગ્રીન નંબર પ્લેટનો ઉપયોગ થાય છે. આ પ્લેટમાં લીલા રંગની પ્લેટ પર સફેદ રંગના નંબર લખેલા હોય છે, જેમાં સંખ્યાઓના રંગ પણ બે પ્રકારના હોઈ શકે છે. પર્સનલ ઇલેક્ટ્રિક વાહનો માટે લીલા બેકગ્રાઉન્ડ પર સફેદ રંગ છપાયેલા હોય છે અને કોમર્શિયલ ઇલેક્ટ્રિક વાહનો પર લીલા બેકગ્રાઉન્ડ પર પીળા રંગના અક્ષર છપાયેલા હોય છે. લાલ નંબર પ્લેટ. આ number plate temporary registration plate છે અને હજુ સુધી તેને RTO કાયમી નંબર પ્લેટ મળી નથી. લાલ નંબર પ્લેટ માન્યતા ફક્ત એક મહિનાની છે. હકીકતમાં કેટલાક ભારતીય રાજ્યોમાં કામચલાઉ નંબર પ્લેટવાળા વાહનોને રસ્તા પર ચલાવવાની મંજૂરી જ નથી હોતી. અશોક સ્તંભના ચિહ્નવાળી લાલ નંબર પ્લેટ. આ નંબર પ્લેટ રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ જેવા ઉચ્ચ હોદ્દાઓ પરની વ્યક્તિઓ માટે હોય છે. ઉપરની તરફ તીરવાળી નંબર પ્લેટ. ભારતમાં આ પ્રકારની નંબર પ્લેટ ભારતીય મિલિટરીના વાહનોને આપવામાં આવે છે. તેમના પર કાળા નંબરો છાપવામાં આવે છે, જ્યારે પીળા રંગનું બેકગ્રાઉન્ડ હોય છે અને નંબર પ્લેટ જ્યાંથી શરૂ થાય છે ત્યાં સૌથી પહેલાં ઉપરની તરફ એરોનું નિશાન હોય છે.